વેદમાં વર્ણવવામાં આવી છે, તેવી જ રીતે આ હંસ ગીતામાં પાત્રતા અને દુર્લભતાનું સ્વરૂપ આ પ્રથમ અધ્યાયમાં વર્ણન કરવામાં આવે છે. તેને તમે લોકો દૃઢ આસન દ્વારા ચિત્તની વૃત્તિને એકાગ્ર કરીને સાંભળો કે જેવી રીતે મૃગ શંખની ધ્વનિ તેને અવાજ એકાગ્ર ચિત્તે સાંભળે છે, મૃગ શબ્દના વિષયમાં એટલો લીન થઈ જાય છે કે તેને પારાધીના બાણની પણ ફિકર ન રહે અને મરણ પામે છે, પણ ધ્યાન ચિત્તને એકાગ્ર કરીને રાખે છે. શિષ્ય કહે, હે ગુરુ, જન્મ મરણના ચક્કરવાળા આ દુઃખમય સંસારમાંથી છૂટવા માટે કલ્યાણની યોગ્યતા રૂપ પાત્રતા જે વેદોમાં વર્ણવવામાં આવી છે તે પશુ તમોગુણની પ્રધાનતાવાળા પ્રકૃતિથી યુક્ત ગધેડા, ઘોડા, ઊંટ વગેરે ચાર પગવાળા કે વધારે પગ ધરાવતા પશુ પક્ષીઓને માટે કે સતોગુણની પ્રધાનતાવાળા પ્રકૃતિથી યુક્ત ઇન્દ્ર વગેરે દેવના જન્મ ધારણ કરવાવાળા માટે કે રજોગુણ પ્રધાનવાળી પ્રકૃતિથી યુક્ત મનુષ્યના માટે વર્ણવવામાં આવી છે. તેમને તમે અલગ અલગ કહીને સમજાવો, અર્થાત કહો. ગુરુ કહે છે, હે શિષ્ય, કલ્યાણની યોગ્યતા રૂપ આ મનુષ્ય શરીર એક જ છે અને મનુષ્ય જન્મમાં જ આ અવસર મળે. બીજા કોઈ પશુ પક્ષીના શરીરમાં કે દેવ શરીરમાં કલ્યાણની યોગ્યતા હોતી નથી. જેવી રીતે સિંહણનું દૂધ સોનાના પાત્રમાં જ રહે છે, અન્ય કાંસા પિત્તળ વગેરેમાં નહીં. શ્રુતિ વગેરે વર્ણન આશ્રમ વગેરે ધર્મોની કથન કરવાવાળી વાણી જે મનુ વગેરે ઋષિઓની વાણી પણ આવું જ કહે છે. શ્રી સ્મૃતિ વગર પણ શ્રુતિ સ્મૃતિના જાણવાવાળા પંડિતો તથા વિદ્વાનોને પણ આ જ આશય છે, તેને તું સમજ. જેવી રીતે માતા દ્વારા સમજાવવામાં આવેલ બાળક સમજી જાય છે. શિષ્ય કહે, હે ગુરુ, મોક્ષની પાત્રતા આ મનુષ્ય શરીર વગર બીજા દેવ કે પશુ શરીરને શા માટે હોતી નથી? તે તમે મને અલગ અલગ યુક્તિ દ્વારા સમજાવી મારા સંશયને ટાળો. ગુરુ કહે છે, હે શિષ્ય, શુભ તથા અશુભ રૂપે પુણ્ય પાપમય કાંઈ પણ કર્મ છે તે મનુષ્ય શરીર દ્વારા જ થાય છે. તે શુભ અશુભ કર્મોનું ફળ પશુ શરીર અથવા તો દેવ શરીર રૂપે ભાવિ કાળમાં પાપ કે પુણ્ય કરવાવાળા જીવને પ્રાપ્ત થાય છે. જેવી રીતે આંબા તથા બાવળની વૃક્ષને લગાવવાવાળો પુરુષ ભવિષ્યમાં ફળ, ફૂલ તથા છાયાને પ્રાપ્ત કરે છે, તેવી જ રીતે મનુષ્ય શરીર દ્વારા શુભ કે અશુભ કર્મોનું ફળ પશુ શરીર રૂપે, દેવ શરીર રૂપે મળે છે.
હે શિષ્ય, આ દેવ જન્મ અથવા પશુ જન્મની વચ્ચે પૂર્વના શુભ અને અશુભ કર્મ દ્વારા શબ્દ, સ્પર્શ, પ્રસાદી વિષયના સાધનરૂપ જે સ્ત્રી, પુત્ર, ધન, ઘર વગેરે જેટલા પ્રકારના ભોગો છે તે સર્વ ભોગોનું વધારેપણું કે ઓછાપણું રહેતું હોય છે એવો નિશ્ચય કર. તે ભોગોની અધિકતા કે ઓછાપણાથી ભોગોમાં ચલાયમાન અથવા વિચાર શૂન્ય જડતાવાળી ચંચળતા રૂપ તથા મૂઢતા રૂપ બંને વૃત્તિઓ પ્રગટ થાય છે. જેવી રીતે કિંકર, કીટકી અને બદ્રી વગેરે વૃક્ષોમાં સહેજે કાંટા પ્રગટ થાય છે. હે શિષ્ય, વધારે સ્ત્રી વગેરે ભોગ પદાર્થો હોવાથી વધારે ભોગજન્ય સુખોથી પ્રતીતિ થાય છે. ઓછી માત્રામાં સ્ત્રી વગેરે ભોગ પદાર્થથી માત્ર ઓછા સુખની પ્રતીતિ થાય છે, પણ વધારે તો દુઃખની પ્રતીતિ થાય છે. એથી તું મારા કહેવા મુજબ સમજ. આ દુઃખોની અને સુખોની અધિકતા અથવા ઓછાપણાની પ્રતીતિ આ રીતે થાય છે. દ્રષ્ટાંત: જે મોટા આલિશાન સુંદર પ્રકાશની વ્યવસ્થાવાળા મકાનમાં સારા કિમખાબ તથા મખમલના ગાદલા પર બેસી લખવાનું દુઃખ ઓછું થાય છે અને આરામથી બેસવામાં વધારે સુખ માલુમ પડે છે. તથા દિવસમાં બપોરના સમયે ખુલ્લા ખેતરમાં પાવડો ચલાવવાવાળા પુરુષોને જમીન પર થાક ખાવા બેસતા ઓછું સુખ અને પાવડો ચલાવવાથી વધારે દુઃખ થાય છે. હે શિષ્ય, વધારે પડતા વિષયો સુખોથી વિક્ષેપતા રૂપ અસ્થિર વૃત્તિ પ્રગટ થાય છે અને અતિ દુઃખ દ્વારા વિચારશૂન્ય જડતા રૂપ પ્રગટે છે. અનુભવ કરીને જો, જેવી રીતે દૂધમાં વધારે કે ઓછી ખાંડ નાખવાથી વધારે કે ઓછી મીઠાશ પણ પ્રગટ થાય છે. હે શિષ્ય, આવી રીતે દેવો તથા પશુઓમાં કલ્યાણની પ્રાપ્તિ કરવાની પાત્રતા નથી હોતી. પાત્રતા કેળવવા સિવાય પરમ પ્રેમના વિષયરૂપ મોક્ષનો અધિકારી દેવ કે પશુ પક્ષીને પ્રાપ્ત થતો નથી. જેવી રીતે બોઝ સ્ત્રી ગર્ભધારણ નથી કરી શકતી તેવી સ્ત્રીને બાળકનું સુખ પ્રાપ્ત થતું નથી. શિષ્ય કહે, હે પિતા તુલ્ય ગુરુ, વર્તમાનમાં કરેલ જે પુણ્ય તથા પાપરૂપ કર્મો છે તે કર્મો ભવિષ્યમાં કાળરૂપ બીજી ક્ષણમાં નાશ પામે છે. તો તે નાશરૂપે કર્મો મરણ બાદ ભવિષ્ય ફળના કારણ કેવી રીતે થઈ શકે? આવી રીતે નથી થઈ શકતા, જેવી રીતે મરેલો કુંભાર ઘડાનું કારણ નથી બની શકતો. ગુરુ કહે છે, હે શિષ્ય, વર્તમાન કાળમાં પુણ્ય અથવા પાપરૂપ કર્મો કર્યા છે તે ભવિષ્ય કાળમાં પુણ્ય તથા પાપમય કર્મોથી ધર્મ અધર્મ રૂપ સંસ્કારો અંતઃકરણમાં ઉત્પન્ન થાય છે. તેથી આ સંસ્કારો દ્વારા ભવિષ્યકાળમાં સુખ અથવા દુઃખરૂપ ભોગોના સાધનરૂપ અનેક સ્થાવર વૃક્ષો, પહાડો વગેરે ચાલતા ઉડતા પશુ પક્ષી મનુષ્ય જન્મોની પ્રાપ્તિ થાય છે. આવી રીતે ધર્માધર્મરૂપ સંસ્કારો દ્વારા સુખ દુઃખ રૂપ ફળના કારણ કહેવામાં આવે છે. જેવી રીતે ઘોડાના મરવાથી બુગ નામનું એક માખી જેવું વિશેષ જંતુ રહી જાય છે, તેવી રીતે કુંભારના મરવા પછી પણ કુંભારના વસંજો ઘડાની ઉત્પત્તિના કારણ રૂપે રહે છે એમ કહી શકાય છે. એ સર્વ ગુપ્ત તથા પ્રગટ વાર્તાના જાણકાર જ્ઞાની ગુરુ, મેં તો વેદ વગેરે ગ્રંથોમાં આવું સાંભળ્યું છે કે અવિદ્યામાં ચેતનાના આભાસ સહિત જે જીવનું બાહ્ય સ્વરૂપ છે તે અલ્પજ્ઞ એટલે કે અજ્ઞાનતાથી યુક્ત છે. કારણ કે વર્તમાન કાળમાં કે વર્તમાન કાળથી ભિન્ન અલગ ભૂતકાળના અંતર્ગત પદાર્થોને યોગ વગેરે સાધનો વગેરે જાણવાની શક્તિ નથી તથા વર્તમાન કાળમાં પણ જે વસ્તુને એને અપરોક્ષ રીતે બીજાના કહેવાથી બીજા દ્વારા જાણેલી છે તેને જ જાણી શકે છે, તેના સિવાય બીજી વસ્તુને નહીં. એટલા માટે સાબિત થાય છે કે વર્તમાન કાળમાં કરેલા પુણ્ય તથા પાપમય કર્મોને પણ આ જીવ ભૂલી જાય છે, તો આનાથી પૂર્વ અનંત જન્મોમાં કરેલા પુણ્ય તથા પાપમય કર્મોને તો ભૂલેલો જ છે. તે કર્મોનું સ્વરૂપ લાકડાના ટુકડાની જેમ જડ છે. તો આવા અચેતન કર્મો જીવને કેવી રીતે સ્વતંત્ર ફળ આપી શકે? ક્યારે પણ નહીં આપી શકે. જેવી રીતે કુહાડો પોતે પોતાના દ્વારા લાકડા કાપવાનું કામ નથી કરી શકતો. હે મારા સૌથી શ્રેષ્ઠ અજ્ઞાન રૂપ અંધકારનો નાશ કરી જ્ઞાનનો પ્રકાશ કરવાવાળા ગુરુ, સર્વે જીવવાની ઈચ્છા રાખવાવાળા દેહધારી પ્રાણી, પશુ, મનુષ્ય વગેરે દુઃખથી રહિત જે સુખ છે તેને ચાહે છે તથા કર્મના સુખ કે દુઃખના સાધનોના સંયોગથી ફળ મળે છે તેને કોઈ ચાહતું નથી. તો જીવની ઈચ્છા વિના કર્મફળ પ્રાપ્ત થઈ શકે ખરું તે કહો જોઈએ. ગુરુ કહે છે, હે શિષ્ય, શુભ તથા અશુભ જે પુણ્ય કે પાપમય કર્મો છે તે ગમે ત્યારે પણ સુખ તથા દુઃખના સાધનોના સંયોગરૂપ લાભ આપવા વગર તે પુણ્ય કે પાપમય કર્મોની નિવૃત્તિ નથી થતી. આવી ઈશ્વરનો સનાતન નિયમ છે. અનાદિકાળથી આ નિયમ ચાલ્યો આવે છે. વેદની ઋષાઓને જાણવાવાળા ઋષિ મુનિઓ તથા અનુભવી જ્ઞાની વિદ્વાનો સર્વે આ જ વાત કહેતા આવ્યા છે અને કહે છે. હે શિષ્ય, મોટા ધન ધનાદિ યુક્ત ગ્રહો વાળા સુખના સાધનો જેવા કે સ્વરૂપવાન સુશીલા સ્ત્રી, પુત્ર, ધન વગેરેની તથા શરીરની આરોગ્યની પ્રાપ્તિરૂપ સંબંધ અથવા દુઃખના સાધનો, ચોર ડાકુઓની તથા સિંહ, સાપ, વીછી વગેરે ઝેરી જંતુઓની શ્વાસ, કાંસ, તાવ, પેટના દુઃખ વગેરે રોગોની પ્રાપ્તિ રૂપ સંબંધ, જે સંબંધથી સુખ દુઃખનો અનુભવ થાય, હર્ષ તથા શોકરૂપ વૃત્તિઓ હૃદયમાં આકાશમાં ઉત્પન્ન થાય છે. એવા પુણ્યમય પાપમય કર્મોના સંબંધ રૂપ ફળની ઈચ્છા મટવાથી જો નિવૃત્ત થઈ જતી હોય તો ચોરને બીજાના માલની ચોરી કરવાની, ચોરીના ફળરૂપ દંડ ભોગવવાની ઈચ્છા જાગૃત અવસ્થામાં તો શું સ્વપ્નમાં પણ હોતી નથી. પરંતુ પકડાઈ જવાથી, ચોરીની સાબિતી થવાથી સજા રાજા પકડીને ચોરને ચોરીના ફળ ભોગવવાની ઈચ્છા ન હોવા છતાં પણ હાથ પગમાં સાંકળ દ્વારા બાંધી અને જેલમાં પૂરી દેવામાં આવે છે. હે ગુરુ, શરીર, આત્મા, બુદ્ધિને માનવાવાળા પુરુષો કહે છે કે પુનર્જન્મ વગેરે કાંઈ નથી. આ શરીરના છૂટવા પછી આગળ કોઈ પણ જાતનું શરીર ધારણ કરવું પડતું નથી, અર્થાત મોક્ષ મળી જાય છે. ફરી પુનર્જન્મને માનવાથી જ આગળ કર્મના ફળને માનવામાં આવે છે. પુનર્જન્મ જેવું કાંઈ નથી. તું કર્મના ફળ ભોગવવા પડશે એવો ભય મનમાં ન રાખ. તું સારામાં સારું ખાવાનું ખા, સારામાં સારા કપડાં પહેર, સુંદર સ્ત્રીઓને ભોગવ, બીજા સર્વ વૈભવ ભોગવો. તે ભોગવ ધનવાનોના ઘરમાં રાત્રિના વખતે પ્રવેશીને અથવા તો 5-25 માણસો મળીને ડાકા નાખો અને પૈસા ભેગા કરો. સર્વે ભોગોનું સાધનરૂપ ધન છે, તેને સંગ્રહ ગમે તે રીતેથી કરો. એમાં કાંઈ વાંધા જેવું નથી, અર્થાત કાંઈ પણ ખોટું નથી. હે શિષ્ય, આ પાંચ ભૂતના શરીરમાં આત્મબુદ્ધિ માનવાવાળા તું અંધા અજ્ઞાની ઉલ્લુ જેવા જાણ. તે તમામ વિવેક વિચાર રૂપી આંખો વિનાના છે, દુઃખોની ખાણો જેવા છે. આ શરીરનો નાશ થવાથી પુણ્ય અને પાપરૂપી જે કર્મો છે તેના ફળના આધારે ફરી ફરી અનેક યોનિમાં ચાર ખાણોની અંદર છે, તેમાં જીવને શરીર ધારણ કરવા જ પડે છે. પેલી જરાયુજ ખાણી, મનુષ્ય, પશુ વગેરે સ્તનધારી પ્રાણીઓની ઉત્પત્તિ થાય છે તેને કહેવાય છે. અને બીજી ઈંડજ ખાણી, પક્ષી, કીટ, પતંગ, કીડી, મકોડી, સાપ વગેરે જેની ઉત્પત્તિ ઈંડામાંથી થાય છે તેને કહેવાય છે. અને ત્રીજી સ્વદેશ ખાણી, જીવાત, ખટમલ, લીખ વગેરે ગંદકી હવાથી પેદા થાય છે તેને કહેવામાં આવે છે. અને ચોથી ઉદ્બીજ ખાણી, વૃક્ષો, પહાડો વગેરેની ઉત્પત્તિ કહેવામાં આવે છે. આ ચાર ખાણીમાં 84 લાખ યોની આવેલી છે. આનાથી અલગ જે દેવી દેવતા વગેરે જે છે તે બધી દેવી દેવતાઓની યોનીને કેવલ માત્ર સંકલ્પ રૂપ કહેવામાં આવી છે, અર્થાત સત્ય નથી. આવું કૃષ્ણ ભગવાને પણ ગીતામાં કહેલું છે. પોતાના સૌમુખે કહેલી 18 અધ્યાય રૂપ ગીતા છે. શિષ્ય કહે, હે સર્વ દેવોથી પણ મોટો દેવરૂપ ગુરુદેવ, પુણ્ય અને પાપ કર્મોનું ફળ આ જીવને આપવા વાળો કોણ છે? તે ગુપ્ત ભેદ જાણવા જેવો છે. તો આ ગુપ્ત ભેદ શું છે તે મને કૃપા કરીને જણાવો. ગુરુ કહે છે, હે શિષ્ય, જીવોના કરેલા પાપમય કે પુણ્યમય કર્મોના આ પ્રાણીને અલગ અલગ યોનિઓ તથા અલગ અલગ સ્ત્રી વગેરે ભોગોના સંબંધરૂપ તથા સંબંધ દ્વારા અનંત દુઃખ સુખરૂપ ફળોની જે પ્રાપ્તિ થાય છે તે જીવના કરેલા ગુપ્ત કે પ્રગટ પુણ્ય તથા પાપમય કર્મોને જાણવાવાળો ઈશ્વર છે. તેના દ્વારા કર્મોનું ફળ મળે છે તેવું નિશ્ચયપૂર્વક જાણ. ઈશ્વરથી જે અલગ દેવી દેવતા, ઋષિ મુનિ, અવતારો વગેરે છે તે જીવના કરેલા પાપમય પુણ્યમય કર્મોનું ફળ આપી શકતા નથી. તે આવી રીતે નથી આપી શકતા તે તું દ્રષ્ટાંત દ્વારા સમજ. પાપી તથા ધર્મી મનુષ્યને શ્રીમાન, પ્રજા ઉપર સત્તા રાખવાવાળા રાજા વગેરે અન્ય મંત્રી વગેરે દ્વારા દંડ કે માન નથી મળી શકતા, અર્થાત રાજા દ્વારા જ મળી શકે છે.
શિષ્ય કહે, હે ગુરુદેવ, જીવની ઈચ્છા કરવાવાળા પ્રાણીઓના પુણ્ય પાપમય કર્મો છે, તે કર્મોના સુખ દુઃખ સાધનો સહિત સુખ દુઃખ રૂપ ફળના દાતા તમે ઈશ્વરને કહો છો, તો તે ઈશ્વર વિષમ દ્રષ્ટિ વાળા કહેવાશે, રાગ દ્વેષ વગેરે વિકારોવાળા થઈ જશે, તો નિર્વિકારને વિકારવાળો કહેવાથી મહાપાપ થઈ જશે. એવી રીતે સાધુમાં અસાધુતાનો આરોપ કરવો પાપરૂપ છે. તેથી મારા હૃદય અંતઃકરણમાં સંશય સંતાપરૂપ દુઃખ થયું છે, તો તમે આ દુઃખની નિવૃત્તિ કરો. ગુરુ કહે છે, હે શિષ્ય, સર્વ જીવોના પુણ્ય પાપમય કર્મોને જાણવાવાળા ઈશ્વર કલ્પવૃક્ષ જેવા છે. માન્યતા મુજબ કલ્પવૃક્ષની નીચે બેસી જે કોઈ જેવા ફળની ઈચ્છા કરે છે તેવા ફળ આપવાવાળું દેવવૃક્ષ છે, તેને કલ્પવૃક્ષ કહેવામાં આવે છે. તથા ઘટવા તથા વધવા વાળી અનાજ રાખવાની જે કોઠી છે તેના જેવા કલ્પ નથી, સમદ્રષ્ટિવાળા ઈશ્વર છે. તેથી આ લોક કે પરલોકના ભોગો માટે જો કોઈ પણ પ્રાણી શરીર, વાણી, મન દ્વારા ઈચ્છા કરે છે તેને ઈશ્વર રૂપી કલ્પવૃક્ષ દ્વારા જીવ તેની ઈચ્છા મુજબ ફળને પ્રાપ્ત કરે છે. જેવી રીતે જમીનમાં જેવું બીજ વાવવામાં આવે તેવું જ તેનું ફળ મળે છે. શિષ્ય કહે, હે અજ્ઞાન રૂપ અંધકારને દૂર કરીને જ્ઞાનનો પ્રકાશ આપવાવાળા ગુરુ, જીવોના કર્મોના ફળ દાતા પરમાત્મા જેનું શ્રુતિઓ વગેરે વર્ણન કરે છે તે ઈશ્વર કોને કહેવાય અને કર્મોના ફળને ભોગવવાવાળો જીવ કોને કહેવાય? તો હે ગુરુદેવ, તમે દયા કરીને જેનું શ્રુતિઓ વગેરે કથન કરે છે તેવી રીતે સમજાવો. તમે સર્વ શ્રદ્ધાળુ ભક્તોને વગેરેને મણિરૂપ સ્વામી છો. ગુરુ કહે છે, હે શિષ્ય, શુદ્ર સતોગુણવાળી પ્રકૃતિની અંદર બ્રહ્મનું પ્રતિબિંબ પડે છે, અર્થાત માયા તથા માયાના કાર્યરૂપ જગતની અંદર બહાર કે વ્યાપક ચેતનનું વેદ મંત્રો કથન કરે છે. આભાસ એટલે કે પાણીમાં સૂર્યનું પ્રતિબિંબ તેમજ માયાના અધિષ્ઠાન બ્રહ્મ, માયા પ્લસ માયા બ્રહ્મનો આભાસ, આ ત્રણેય સંગઠનને જીવોના પાપમય તથા પુણ્યમય કર્મોના ફળ આપવાવાળા ઈશ્વર કહેવાય છે. મલિન સત્વગુણયુક્ત માયાના અંશમાં અવિદ્યાના અધિષ્ઠાન કુટસ્થનો આભાસ પાણીના કુંડામાં જ ચંદ્રમાના આભાસ પ્રતિબિંબની જેમ કહેવામાં આવે છે. તે અવિદ્યાનો અધિષ્ઠાન કુટસ્થ પ્લસ અવિદ્યા, અવિદ્યામાં કુટસ્થનો આભાસ આ ત્રણેય સંગઠનને પોતાના કરેલ પુણ્ય પાપમય કર્મો દ્વારા સુખ દુઃખ રૂપ ફળોને ભોગવવાવાળો જીવ કહેવામાં આવે છે. શિષ્ય.